પેસેન્જરના ખિસ્સામાંથી ચોરી કરતા રીક્ષાચાલક અને સાથીને કાપોદ્રા સર્વેલન્સ ટીમે ઝડપી પાડ્યા. આ અન્વયે ફરિયાદી નામે કરમશીભાઈ જયરામભાઈ દિયોરા કાપોદ્રા ચાર રસ્તાથી એક પેસેન્જર રિક્ષામાં બેસેલ અને તેઓના ખિસ્સામાંથી રોકડા રૂપિયા 20,000 નજર ચૂકવી ચોરી કરી લીધેલ અને રિક્ષા ચાલકે કાપોદ્રા હીરાબાગ સર્કલ આગળ ઉતારી દીધેલાનો બનાવ બનેલ. સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના એએસઆઈને ખાનગી રાહે મળેલ સંયુક્ત બાતમી આધારે જાવેદ ખાન ઇસ્માઇલ ખાન પઠાણ તથા કલીમ સલીમ શેખને ગાયત્રી ત્રણ રસ્તા પાસે બાતમી હકીકત આધારે ઝડપી પાડી આરોપીઓને પોકેટકોપ મોબાઈલમાં નામ સર્ચ કરતા અગાઉ સંખ્યાબંધ ચોરીઓના ગુનામાં પકડાયેલા હતા. Story report by Haresh Rajput, Surat.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.